અંકલેશ્વરના નાના બાળકો જીવના જોખમમાં નહેરમાં નહાતા જોવા મળ્યા હતા. એક જાગૃત નાગરિકે આ બાબતનો વિડીયો ઉતારી કોઈ અઘટિત ઘટના ન ઘટે તે માટે તંત્ર માટે લાલ બત્તી સમાન આ કિસ્સાને વાયરલ કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાંથી પસાર થતી નહેરમાં ભૂલકાઓ ડૂબકી લગાવતા હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. કાળઝાળ ગરમીથી બચવા તેઓ પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ઉનાળા વેકેશનમાં ધનિકો તેમના પરિવાર સાથે વોટર પાર્ક કે અન્ય સ્થળોએ જતા હોય છે, પણ ગરીબો માટે તો નજીકની કેનાલ કે જળાશય જ વોટર પાર્કની ગરજ સારતું હોય છે. ડૂબવાનો ભય રહેલો હોવા છતાં પણ બાળકો કેનાલમાં ડૂબકી લગાવી લેતા હોય છે. જીઆઈડીસીમાં આવેલા વોકાર્ડ કંપની નજીક નહેરની બાજુમાં રહેતી શ્રમિક ઝૂંપડાના બાળકો નહેરમાં મસ્તી કરતા જોવા મળ્યા હતા. બાળકોના જીવ જોખમમાં મૂકી નહેરમાં નહાતા જોવા મળ્યા હતા. નાના બાળકો નહેરમાં પાણીમાં ધીંગા મસ્તી કરતા હતા. અંકલેશ્વર તથા પાનોલીની કેનાલમાં ડૂબી જવાથી લોકોના વધારે મોત થાય છે, ત્યારે આ ઘટના વાલીઓ અને તંત્ર માટે લાલ બત્તી સમાન છે. દર વર્ષે તંત્ર નદી કે જળાશયોના કિનારા પર નહીં જવા માટે જાહેરનામું બહાર પાડે છે, પણ તેનો અમલ થાય છે કે નહીં તે જોવાની તસદી લેવામાં આવતી નથી. કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલાં સલામતીના પગલાં ભરવામાં આવે તે જરૂરી છે.